આરએન્ડબી વિભાગ દ્વારા ડભોઈના તીર્થક્ષેત્ર ચાંદોદની ગ્રામ પંચાયત કચેરી પાસે મુખ્ય માર્ગ પર લગાવેલી રેલિંગ જોખમી બની. ભારદારી વાહનોના પ્રવેશબંધી માટે તંત્ર દ્વારા લગાવવામાં આવી છે લોખંડની રેલિંગમાં ચાંદોદ નગરમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પર બીએન હાઈસ્કૂલ પાસેનું ગાયકવાડી સમયનું નાળું જર્જરિત હોવાનો તંત્રએ જાહેર કર્યો છે રિપોર્ટ, જે બાદ છેલ્લા એક માસ ઉપરાંતના સમયથી રેલિંગ લગાવી ભારદારી વાહનોની અવરજવર કરાઈ છે બંધ. પરંતુ લોખંડની રેલિંગ જરૂર કરતાં વધુ નીચી હોવાથી વાહનો ભટકાવાઓનો બને છે બનાવો. પરિણામે રેલિંગ મધ્યમાંથી વળીને વધુ પડતી નમી જતા સર્જાઈ રહ્યા છે અકસ્માત. આજ રોજ પણ જીવલેણ અકસ્માત થતા રહી ગયો. રેલિંગ નીચેથી પિકઅપ ટેમ્પો પસાર થતા ટેમ્પાની પાછળ ઊભા રહેલા યુવકનું માથું ધડાકાભેર રેલિંગમાં ભટકાયું. ચાંદોદના કોટફળિયા વિસ્તારમાં રહેતો યુવાન અરવિંદ રમણભાઈ વસાવાને મોઢા અને માથાના ભાગે પહોંચી ગંભીર ઇજા. સ્થળ પર હાજર નાવિક શ્રમજીવી યુવાનોએ યુવાનને તાત્કાલિક ચાંદોદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો. યુવાનોને મોઢા અને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હોય વધુ સારવાર અર્થે વડોદરા ખાનગી હોસ્પિટલ લઈ જવાયો. જરૂર કરતાં નીચી તેમજ નમી પડેલી રેલિંગ જીવલેણ સાબિત થાય તે પહેલા તંત્ર જરૂરી ઊંચાઈ વધારી મજબૂત રેલિંગ લગાવે તેમજ નાળાના નિર્માણની કામગીરી સત્વરે આરંભે તેવી નગરજનોની માંગ.
આપણે ચાણોદમાં પ્રવેશતા ગ્રામ પંચાયત પાસે એક નાળું આવેલું છે, 120 130 વર્ષ જૂનું. જર્જરિત હોવાને લીધે સરકારે અહીંયા છેલ્લા મહિનાથી રેલિંગ મારેલી છે લોખંડની, જેના લીધે થોડી નીચી છે અને બે ત્રણ વાર અકસ્માત થયા છે, અજાણ્યા વાહનો દ્વારા ટક્કર વાગી છે, એના લીધે એ પણ નુકસાન થયેલું છે અને વળી ગયેલું ને નીચું પણ નમી ગયેલું છે અને એની જે હાઇટ હોવી જોઈએ એના કરતાં થોડું નીચું છે. એને લઈને આજે સવારમાં જ એક પિકઅપ વાન જતી હતી, જેમાં પાછળ એક ભાઈ ઊભા હતા, જેને અંદાજો ના રહેતા માથાના ભાગે વાગતા ગાડીમાંથી ફંગોળાઈને નીચે પડી ગયા છે, જે અત્યારે સારવાર માટે હોસ્પિટલમાં લઈ ગયા છે. અને અમારી સરકારને એટલી જ રિક્વેસ્ટ છે કે ભાઈ, આને મજબૂત અને થોડું ઊંચું કરાવે.